તો ફેમિલીમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, ગુડ મોર્નિંગ સાથે અમે આવી ગયા છીએ એડા ઉતારવા. જોઈ એડા ઉતારી ને રોડનો કાંઠો છે, જોઈ આ બાજુ વાહન જાય છે. તુવેર છે મસ્ત મજાની, એડા મસ્ત મજાના છે. તો અમે હવે એડા ઉતારી એડા ઉતારીશું. તો આવો મિત્રો, જય માતાજી ને બાપા સીતારામ. બધા મજામાં જ હશો? આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય કે તો વિડીયોમાં બન્યા રહેજો. અમે આજે એડા ઉતારી છીએ, એવું કામ કરી છીએ. તો વિડીયોને લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કેવા લાગે એ કહેજો. ઓકે, તો બધા જોઈ લ્યો, મારી તુવેર છે, શેઠે વાવી છે. આમ તો જો કેવી સરસ મજાની શીંગું છે,
પાંચ પાંચ દાણા આવે.
મોટી મોટી પાંચ પાંચ દાણા છે એકના, અસલ મજાની. જોઈ લો, મસ્ત મજાની શીંગું આવેલી છે. હજી તો ફાલ હે, ફૂલ હે, અને હવે હે ને શીંગું બંધા હે. દવા છાંટી દીધી છે. ઈરું હે નથી, અસલ મજાની છે. જે દાણા કેવા મસ્તીના મોટા ટબ્બા ટબ્બા બોર જેવડા. અને અમે એડા ઉતારી છીએ,
સીધે તુવેર ખાય છે.
સીધા ડાયરેક્ટ તુવેર ખાય છે ને એટલે પૂગી ગયા એડા ઉતારતા ઉતારતા. હા, એવું હાલે હે કામકાજ. તુવેર ખાસ
હમ.
જોઈ લે કેવા ટબા ટબા દાણા આવ્યા. હા, જોતા ખરી, અસલ મજાના. જોઈ લે કેવા ટબા ટબા, મોઢા પાણી આવી જાય એવા કા. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો જોજો, બધાય કોમેન્ટ કરજો, અમને ખબર પડે કોણ કોણ વિડીયો જોવે છે. ઓકે મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરજો વિડીયોને મેં અને કોમેન્ટ કરજો. બેન લેસન કરે છે અને દ્રષ્ટિબેન આરામ ફરમાવે છે.
તમારે ભૂલાઈ
હું ભૂલાઈ ગયો?
ગયું.
શું લખો છો ઈશિતાબેન?
આમાં ચોપડીમાં જોયું.
ચોપડીમાંથી શું લખો છો? જોઈ લઉં એમ ને. એમાં કાંઈ મને દેખાતું નથી, તને દેખાય છે. દ્રષ્ટિબેન સૂઈ ગયા. એવું કામકાજ ચાલે છે. તો મિત્રો હવે વિડીયોને
ઊંધો નહીં હળવળા.
બાય બાય, તાતા, સી you. આજનો બ્લોગ પૂરો કરીએ અહીંયા.
બોર્ડનું એમાં તોય ન લાગતું તો એટલે.
<laughs>